નમસ્કાર કચ્છ ઘરીમાં ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે જન્મ જયંતી ઉજવાય નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે જન્મ જયંતી મંગલમ ચાર રસ્તે આવેલા નગરપાલિકાના બગીચામાં સુભાષચંદ્ર બોઝની પ્રતિમાની વિવિધ સંસ્થાઓ દ્વારા તેને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ અને અનેક સંસ્થાઓ દ્વારા સુભાષચંદ્ર બોઝ ની પ્રતિમાને ફૂલહાર કરી અને વંદના કરાઈ હતી આ તકે પૂર્વ નગરપતિ અંતાણી નરેન્દ્રભાઈ વિભાકરભાઈ અંતાણી ઈસ્માયલભાઈ જુનેજા તેમજ હસમુખભાઈ વોરા તેમજ વગેરે ઉપસ્થિત રહ્યા હતા દરમિયાન સત્યમ સંસ્થા દ્વારા વિવિધ વિસ્તારોમાં બાળકોને અલ્પહાર કરાવવામાં આવ્યો હતો મેં તમે આઝાદી નો નારો જેમણે આપેલો એ નેતાજી સુભાષચંદ્ર બોઝ એમની આજે જન્મ જયંતિ છે તો સૌથી પ્રથમ એમને નતમસ્તકે શ્રદ્ધાંજલિ એમની શૈક્ષણિક કારકિર્દી ખૂબ જ ઝોલંત હતી કલકત્તા યુનિવર્સિટી ની મેટ્રિક ની પરીક્ષા માં બીજા નંબરે ઉત્તીર્ણ થયા બી એની પરીક્ષા ફર્સ્ટ ક્લાસમાં પાસ કરી આઈસીએસ કરવા માટે ઇંગ્લેન્ડ ગયા આઈસીએસની પરીક્ષા પાસ કરી આઈસીએસ ની પરીક્ષા પાસ કર્યા પછી એ કોઈ પણ કલેક્ટર તરીકે અથવા કોઈ પણ રાજ્યના દીવાન તરીકે જોડાયે હોત તો આખી જિંદગી એમની સુખમય પસાર થયો પણ એ અરસામાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી તરફથી જે અસહકારનું આંદોલન શરૂ કરવામાં આવ્યું એમાંથી પ્રેરાઈ અને એમના જોડાવા માટે આઈસીએસ તરીકે રાજીનો આપ્યો આઈસીએસ પાસ થયા પછી બીજી કોઈ પ્રવૃત્તિમાં જળવો તો એમાંથી આપવું પડે આઈસીએસ માંથી રાજીનામું આપ્યું અને અસહકારના આંદોલનમાં જોડાયા અને અગિયાર વખત જેલમાં ગયા ત્યાર પછી કલકત્તા કોર્પોરેશનના મેયર એમની કારકિર્દીનું પ્રથમ સોપાન બંગાળ પ્રાંત કોંગ્રેસ કમિટીના પ્રમુખ એ બીજું સોપાન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મહામંત્રી ત્રીજું સોપાન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ એ ચોથું સોપાન પણ કેટલાક વર્ષ પછી કોંગ્રેસ પક્ષના નેતાઓ સાથે એમને મતભેદ થયો એટલે એમણે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી અને બીજા વિશ્વયુદ્ધ વખતે કોંગ્રેસની આગેવાની હેઠળ એમ નક્કી કરવામાં આવ્યું કે આપણે બ્રિટિશ સલ્તનતના ભાગ છીએ માટે આપણે બ્રિટિશરો સાથે રહેવું સુભાષ સુભાષચંદ્ર બોઝની માન્યતા એવી હતી કે દુશ્મનનો દુશ્મન એ આપણો મિત્ર એમણે નક્કી કર્યું કે મારે બ્રિટિશ સામે જંગ છેડવો છે એમણે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી હતી જેના માધ્યમથી એ બર્લિન પહોંચ્યા બર્લિનમાં હિટલર સાથે એમની મુલાકાત થઈ હિટલરે એમને ટેકો જાહેર કર્યો બર્લિન રેડિયો પરથી એમને પ્રવચન આપ્યું આખી દુનિયાની પ્રજાને અને ખાસ કરીને હિન્દુસ્તાનની પ્રજાને અને આઝાદી માટે આહવાન આપ્યું અને આરજી હકુમત હિન્દ અને આઝાદ હિન્દ ફોજ એ બેની રચના કરી અને બ્રિટન સામે બ્રિટિશ સરકાર સામે યુદ્ધ જાહેર કર્યું અને આઝાદ હિંદ જે લડાઈની શરૂઆત કરી તો કેટલાક વિસ્તારો કબજે કર્યા પછી ખરાબ હવામાનને કારણે એ આગળ ન વધી શક્યા અને દરમિયાનમાં એ અરસાય તાઇપેન હતા તાઇપેનથી ટોકિયો વિમાન માર્ગે જતા હતા વિમાનને અકસ્માત થયો અને એમનું મૃત્યુ થયું એ જો વધારે જીવ્યા હોત તો સંભવ છે કે વડ ભારતના વડ વડાપ્રધાન થઈ શક્યા હોત ભારતના રાષ્ટ્રપ્રમુખ થઈ શક્યા હોત આઈસીએસ તરીકે પસંદગી કરી હોત તો કલેક્ટર સેક્રેટરી ચીફ સેક્રેટરી આઈસીએસ ન્યાયતંત્રમાં પણ જઈ શકતા હતા તો ડિસ્ટ્રિક જજ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજ પણ થઈ શક્યા હોત અને એમની સાથ પેઢીને સુખેથી પોતાનું જીવન પસાર કરી શકે એટલી રોજીરોટી કમાઈ શકતા હોત એ બધું છોડી અને એમને દેશ સેવા કાજે જે બેક લીધો એમાંથી આપણે સૌએ આજે પ્રેરણા લેવા જેવી છે ને આપણા દેશ માટે ફૂલની તો ફૂલની પાંકડી જે કંઈ થઈ શકે એ કરવા માટે કટિબદ્ધ થવાનું છે